સેમકોમ કોલેજ એન.એસ.એસ. વિભાગ દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવ્યો. સેમકોમ કોલેજ અને સીવીએમ યુનિવર્સિટી બંધારણીય college Faculty of College Commerce Management and Law દ્વારા દસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એનએસએસ વિભાગ હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સમાજને મદદરૂપ થવાની ઊંડાણપૂર્વક સમજ વિકસાવવા અને યુવા સમુદાય અથવા અર્થપૂર્ણ અસર કરવા માટે સક્ષમ બનાવવાનો હતો. વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ તેમના સગાવાલા સહિત એકસો ને બાસઠ લોકોએ ઉમદા કાર્ય કરી જોડાયા હતા. કુલ એકસો ને ત્રણ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના આચાર્ય ડૉક્ટર પ્રીતિ લુહાણાની સાથે એનએસએસ પ્રોગ્રામના ઓફિસર ડૉક્ટર દીપલ પટેલ, ડૉક્ટર પારુલ ઝાલાની આગેવાની હેઠળ આઠ જેટલા એનએસએસ સ્વયંસેવકો અને વિદ્યાર્થી પરિષદના પાંચ વિદ્યાર્થીઓને કોલેજના શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્રિયપણે તેમનો સમય ફાળવ્યો હતો અને ભારે જહેમત ઉઠાવી હતી.
અમારે ત્યાં આજે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં એનએસએસના બે કોઓર્ડિનેટર ડૉક્ટર દીપલ પટેલ અને પારુલ મેમના માર્ગદર્શન હેઠળ એનએસએસના તમામ વોલન્ટિયર ભાગ લઈ રહ્યા છે. આ એક પ્રયાસ છે. આપણે બધાને ખ્યાલ છે કે રક્તદાન એ જીવનદાન છે અને જીવનદાન આપવાની કોશિશ અને પ્રયાસ તરફ સેમકોમ હંમેશા કાર્યબદ્ધ રહે છે. એટલે આ વખતે અમે આ બીજી વાર આ પ્રયત્ન કર્યો છે. પહેલાં બી અમે રક્તદાનનું આયોજન કર્યું હતું ઓગસ્ટ મહિનામાં. હવે આ બીજો કેમ્પ અમારો રેડક્રોસની એસોસિએશનની સાથે કરી રહ્યા છે. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે વધારે ને વધારે યુનિટ અમે કલેક્ટ કરી શકીએ અને છોકરાઓને બી પ્રેરિત કર્યા છે અમે અને એ લોકો પ્રેરિત થયા બી છે. અમે આની વાઇડ પબ્લિસિટી સાથે આ ઇવેન્ટને સક્સેસફુલ બનાવવાની પ્રયત્નમાં છે. Thank you.